કેમ છો? મજામાં. સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ જો પોતાની જાતે જ પોતાનું સારું અને સાચું સમજી શકે તો તેનાથી સારું કશું જ નથી. આવી જ કોઈક વાતને સુવિચાર તરીકે શ્રી એપિક્ટેટસ સાહેબે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે શાણપણ, વિઝડમ. શ્રી એપિક્ટેટસ સાહેબે લખ્યું છે કે પોતાની ટીકા કરો, પરંતુ તેના માટે હતાશ નહીં થાઓ. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, એટલી જ ઊંડી છે અને એટલી જ મહત્વની છે. અહીંયા જે વાત છે તે વાત કનેક્ટ કરે છે શાણપણને, વિઝડમને. વાત જોડાય છે શાણપણ સાથે. આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ જ છે કે વ્યક્તિ પોતાને ઓળખે, પોતાને જાણે, પોતાના સારા અને ખરાબને સમજીને તેની પર કામ કરે અને આગળ વધે. હવે આવું બે રીતે થઈ શકે, કાં તો પોતે પોતાની જાતે જુએ અને પોતાને જ જ્યાં ખોટું લાગે ત્યાં પોતે જ ટીકા કરે પોતાની, અથવા જો બીજું કોઈ ટીકા કરતું હોય તો તેની ઉપર કામ કરવાનો પ્રયાસ કરે. હવે અહીંયા વાત એવી છે કે ટીકા તમારી કોણ કરી રહ્યું છે તે પણ જાણવું જરૂરી છે, કારણ કે જો તમારાથી હોશિયાર વ્યક્તિ, તમારાથી કામમાં ચડિયાતી વ્યક્તિ કે તમને ખૂબ પ્રેમ કરતી વ્યક્તિ જો તમારી કોઈ ટીકા કરે છે તો આ ટીકાને આપણે સકારાત્મક લેવી જોઈએ, પોઝિટિવ લેવી જોઈએ અને આ ટીકા ઉપર આપણે કામ કરીને પોતાની જાતને વધારે સારી બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ. આ વાત થઈ એક. બીજી વાત થઈ કે જો આપણે ખરેખર પોતાને સમજવા માંગતા હોઈએ, પોતાને જાણવા માંગતા હોઈએ, તો આપણે જ્યાં ખોટા હોઈએ ત્યાં આપણે આપણી જાતે પોતે જ પોતાની ટીકા કરવી પડશે. આમાં કંઈ ખોટું નથી. જ્યારે આપણાથી કંઈ ખોટું થાય છે ત્યારે આપણે આપણી જાતને રોકીને આપણા જાતની સાથે વાત કરીને આપણી પોતાની ટીકા કરવી જરૂરી છે. પરંતુ સાથે સાથે ટીકા કરીને હતાશ થવું, નિરાશ થવું, દુઃખી થઈને બેસી રહેવું તેની વાત નથી. એટલે જે કંઈ આપણાથી ખોટું થયું છે અથવા જે આપણે નથી કરી શક્યા તેના માટે આપણે આપણી જાતને ક્રિટિસાઇઝ કરવી જોઈએ, પોતાની જાતની ટીકા કરવી જોઈએ. પરંતુ આ ટીકામાંથી શીખીને આપણે ક્યાં ખોટા પડ્યા, આપણી મહેનત ક્યાં ઓછી થઈ, આપણે ક્યાં કાચા પડ્યા તે જો આપણે વિચારીએ, તેની ઉપર કામ કરીએ તો સાચા અર્થમાં આપણે શાણપણને પામી શકીશું.
કારણ કે પોતાની ટીકા કરવી તે તો ખૂબ જ સારી બાબત છે, પરંતુ આ ટીકામાંથી હતાશ અને નિરાશ થયા વગર સકારાત્મક વિચાર રાખીને જે કંઈ ભૂલ થઈ છે તેની પર કામ કરીને આગળ વધવું તે જ સાચું શાણપણ છે. તો બસ મારા મિત્રો, શાણપણનો આ જ ગુણ આપણા હૃદયમાં ઉતારીને, આપણા મનમાં ઉતારીને આપણે આપણા લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક પહોંચવાનું છે અને આ ફક્ત અને ફક્ત શાણપણથી, વિઝડમથી જ થઈ શકશે. Thank you.